રોનક ચેરીટેબલ ટ્રસ્ટની પ્રશંસનીય કામગીરી, પાંત્રીસ બાળકોને નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે સીમાબેન. રોનક ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના સાત આઠ બે હજાર અઢારના દિવસે થઈ હતી, જે હાલ કાર્યરત છે. સીમાબહેન પવાર પોતે ડીએસઈએમઆર અને બીએડ સુધી અભ્યાસ કરી, ચાર વર્ષ નોકરી કરી, સંઘર્ષ કરી, પોતાની મહેનતથી રોનક ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી તેમજ દિવ્યાંગ હોસ્ટેલ, જેનું નામ ઉન્નતિ મનો દિવ્યાંગ બાળકોની હોસ્ટેલ રાખવામાં આવ્યું છે, જેમાં પાંત્રીસ બાળકોને બહેન શ્રી સીમાબહેન સેવા આપી રહ્યા છે. આ પ્રેરણા સીમાબહેનને તેમના ભાઈ તરફથી મળી છે. સીમાબહેન તથા રચનાબહેન તથા એમના સ્ટાફની કામગીરી બિરદાવવા લાયક છે. Reporter Deep Vaniya, Gujarat Crime News, Dhrangadhra.